ઇલોરા પાર્ક વિસ્તારમાં મેડિકલ સ્ટોરના કામદાર દ્વારા મેડિકલ વેસ્ટ જાહેરમાં નાખતા પાલિકા દ્વારા સંચાલકને પંદર હજારનો દંડ કર્યો હતો. મેડિકલ સ્ટોરના કર્મચારીએ મેડિકલ વેસ્ટ નિયમો વિરુદ્ધ નાખતા પાલિકા દ્વારા સંચાલક સામે દંડનીય કાર્યવાહી કરી હતી. મેડિકલ સ્ટોરના કર્મચારીએ જાહેરમાં મેડિસિન નિકાલ કરતા સંચાલકને પાલિકાએ પંદર હજારનો દંડ કર્યો છે. ઇલોરા પાર્ક વિસ્તારમાં શીતલ મેડિકલ સ્ટોર આવેલ છે, ત્યાં કોઈ કસ્ટમરે આવીને દવાઓ નથી જોઈતી તેમ કહી રાખવા આપી ગયો હતો. મેડિકલ સ્ટોરના એમ્પ્લોય દ્વારા આ મેડિસિનનો યોગ્ય જગ્યાએ ડિસ્પોઝ કરવાના સ્થાને જાહેરમાં ડિસ્પોઝ કરવામાં આવી હતી. આ અંગે બાતમી મળતા સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ તપાસ કરી હતી, જેમાં કોઈ પેક્ડ મેડિસિન હોવાનું ધ્યાને આવ્યું હતું. જાહેરમાં ડિસ્પોઝ થતાં પંદર હજાર પેનલ્ટી સંચાલકને કરવામાં આવી હતી. આ સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
એકચ્યુઅલી VADODARA મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન પશ્ચિમ ઝોન ખાતે ઇલોરા પાર્ક એરિયાની અંદર આવેલ એક મેડિકલ સ્ટોર કે જેના દ્વારા આસપાસમાં મેડિકલ વેસ્ટ છે એ નાખવામાં આવેલી, તેની બાતમીના આધારે સ્થળ તપાસ કરવામાં આવેલ છે અમારા ઇન્સ્પેક્ટર, જે તે વિસ્તારના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા. અને ત્યારબાદ માલુમ પડતા અમુક મેડિકલ મેડિસિન્સ જે છે એ ઓલરેડી પેક્ડ મેડિસિન્સ હતી, જે એમને ત્યાં કોઈ કસ્ટમર્સ છે એ આવી અને એવું કહી ગયા કે ભાઈ, અમારે નથી જોતી, આ મેડિસિન્સ છે તમે રાખો. પણ એ બધી જ મેડિસિન છે એ એમને પણ રિલિવન્ટ ના હોય, એમની પાસે પણ ના હોય, જેથી કરીને મેડિકલ સ્ટોરના કોઈ એમના એમ્પ્લોય દ્વારા જે તે જગ્યાએ ડિસ્પોઝ કરવા માટે સૂચના આપતા એમનાથી મિસગાઈડ થવાને કારણે કોઈ અલગ જગ્યાએ મેડિસિન છે ડિસ્પોઝ થઈ અને જાહેરમાં ડિસ્પોઝ થવાનું જે બાતમીના આધારે તેઓને પેનલ્ટી કરવામાં આવેલી છે. પંદર હજાર પેનલ્ટી છે એ જે તે મેડિકલ સ્ટોર છે એમણે પેમેન્ટ પણ કરી આપ્યું છે અને સાથ સહકાર આપ્યો છે. શીતલ મેડિકલ સ્ટોર છે અને ત્યાંથી જ, એની પાસેથી જ મેડિકલ સ્ટોર છે એની નજીકની અંદર જ જે મેડિસિન મેડિકલ વેસ્ટ છે પ્રાપ્ત થયેલો છે.
એમાં સર, જાણો તો મુજબ એવું હતું કે ત્યાં આગળ જે છોકરાઓ, નાના ભૂલકાઓ બી ત્યાં આગળ વેસ્ટ ઉઠાવતા હતા, કચરો, તો કદાચ એને કંઈક સોય બોય કે એવું કંઈક વાગ્યું હોત તો સર?
ના, આની અંદર જે જોવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ સોય તો નહોતી, પણ જનરલી તો ધ્યાન પર આવેલું છે એ પ્રમાણે મેડિસિન્સ જે હતી અને સોય કે જે કંઈ પણ હતું એ ટોટલી પેક્ડ હતું.
હતી સર.
અને સારી વસ્તુ છે કે કંઈ પણ વધારે કોઈ ઇન્સિડન્ટ બને બિફોર that આપણને માહિતી મળી અને પેનલ્ટી પણ થઈ અને જે તે વ્યક્તિએ પોતાની ભૂલ સ્વીકારી અને સોલ્યુશન પણ લાવેલા છે.